લોભઃ પરમ શત્રુઃ કથાયામ કર્મણિ ભાવે પ્રયોગાઃ લટ લોટ લડ રૂપમસ્તિ. વાર્તા अस्ति. કસ્મિંચિત ગ્રામે હરિદત્ત નામા દરિદ્રઃ બ્રાહ્મણઃ નિવસતિ સ્મ. લોભ પરમ શત્રુ છે એ નામની એક વાર્તા, જેમાં લટ, લોટ અને લડ કર્મણી ભાવેના પ્રયોગોનો પણ અભ્યાસ રહેલો છે. કોઈ એક ગામમાં હરિદત્ત નામનો ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. તેન ભિક્ષાવૃત્ત્યા જીવિકા ઉપાર્જ્યતે સ્મ. તે ભિક્ષાવૃત્તિ દ્વારા પોતાનું જીવન જીવતો હતો. યદા તયા વૃત્ત્યા તસ્ય પરિવારસ્ય ભરણ પોષણમ સમ્યક ન સંભવત. જ્યારે આ તેમની વૃત્તિ દ્વારા પરિવારનું ભરણ પોષણ સારી રીતે ન થયું, તદા ત્યારે તેન કૃષિકાર્યમ અક્રિયત, તેમણે ખેતી કરી. કઠિનમ શ્રમમ કુર્વતા અપી, કઠિન પરિશ્રમ કરવા છતાં પણ તેન કૃષિકર્મણિ સાફલ્યમ ન અલભ્યત, તેમને કૃષિ કાર્યમાં સફળતા ન મળી. દુર્દૈવાત દુર્ભાગ્યે તસ્ય પક્વમ, તેમનો પાક, સસ્યમ અપી, તેમનું ધાન્ય પણ વિનષ્ટમ નાશ પામ્યું. એકદા ચિંતિતઃ સહ, એકવાર તેમણે વિચાર કર્યો, સ્વક્ષેત્રે કસ્યચિત વૃક્ષસ્ય અધઃ શયાનઃ આસીત. એકદા ચિંતિતઃ સહ, એકવાર ચિંતામાં તે સ્વક્ષેત્રે પોતાના ખેતરમાં કસ્યચિત કોઈ એક વૃક્ષસ્ય વૃક્ષની અધઃ નીચે શયાનઃ આસીત સૂતો હતો. તદા તેન કચન વિષધરઃ, ત્યારે તેમને કોઈ વિષધર સર્પઃ ઝેરી સર્પ અદૃશ્યત જોયો. ત્યારે તેમણે કોઈ એક ઝેરી સર્પને જોયો. પ્રથમમ સહ સર્પાત ભીતઃ અભવત. પ્રથમ તો તે સર્પથી ડરી ગયો.
અનંતરમ તેન ચિંતિતમ, પછી તેમણે વિચાર્યું, યત કે અનેન સર્પેણ મદીયમ કૃષિક્ષેત્રમ રક્ષતે, આ સર્પ મારા ખેતરનું રક્ષણ કરશે. ઇદાનીમ યાવત મયા તસ્ય સમ્માનઃ ન વિહિતઃ. અત્યાર સુધી મેં આ સર્પનું સન્માન ન કર્યું. મન્યે એતદર્થમ, લાગે છે તેના કારણે સસ્યમ વિનષ્ટમ ભવતિ, ધાન્ય નાશ પામ્યું છે. ઇતઃ પરમ મયા એતસ્ય પૂજા અર્ચને વિધાતવ્યે, તેથી મારે તેની પૂજા કરવી જોઈએ. ઇતિ સહ નિર્ણિતવાત, એમ તેમણે નિર્ણય કર્યો. તતઃ ગ્રામં ગત્વા તેન બ્રાહ્મણેન દુગ્ધપૂર્ણઃ ચષકઃ આનયત. પછી ગામમાં જઈને તેમણે દૂધ ભરેલો પ્યાલો લાવ્યો. દુગ્ધમ ચષકમ સર્પસ્ય સમક્ષમ સ્થાપયિત્વા, દૂધનો પ્યાલો સર્પની સામે મૂકીને તેન સર્પઃ પ્રાર્થયત, સર્પને પ્રાર્થના કરી. ભોઃ નાગરાજઃ, અરે ઓ નાગરાજ, ભવતઃ ઉપસ્થિતિ વિષયે મયા ન જ્ઞાતમ, આપની ઉપસ્થિતિ વિશે મને ખ્યાલ ન હતો. અતઃ એવ અજ્ઞાનેન, તેથી જ અજ્ઞાનને કારણે મયા ભવતઃ ઉપેક્ષા આચારિતા, મારા દ્વારા તમારી ઉપેક્ષા થઈ છે, નજરઅંદાજ થયા છો. ઇદાનીમ ભવતઃ દર્શનમ પ્રાપ્ય મયા સ્વજીવનમ ધન્યમ મન્યતે. અત્યારે આપના દર્શન કરીને હું મારા જીવનને ધન્ય માનું છું. ભવતા મદીયા પ્રાર્થના શ્રૂયતામ, આપ મારી પ્રાર્થના સાંભળો. ભવતા કૃપયા દુગ્ધમ સ્વીક્રિયતામ, આપ કૃપા કરીને આ દૂધનો સ્વીકાર કરો. ભવતા મયી અનુગ્રહ ક્રિયતામ, આપ મારા ઉપર અનુગ્રહ કરો, કૃપા કરો. એવં નિવેદયતા બ્રાહ્મણેન ભૂમૌ દુગ્ધમ ચષકઃ અસ્થાપયત. આમ કહીને બ્રાહ્મણે ભૂમિ ઉપર દૂધનો પ્યાલો મૂક્યો. તતઃ તેન સ્વગૃહમ અગમ્યત, પછી તે પોતાના ઘરે જતો રહ્યો. પરસ્મિન દિવસે ક્ષેત્રમ આગત્ય બ્રાહ્મણેન દુગ્ધ ચષકઃ રિક્તઃ અદૃશ્ય.
બીજા દિવસે ખેતરે આવીને બ્રાહ્મણે દૂધના પ્યાલાને ખાલી જોયો. પરંતુ તત્ર દુગ્ધસ્થાને એકા સુવર્ણમુદ્રા અદૃશ્યત. પરંતુ તે દૂધના સ્થાને એક સુવર્ણ મુદ્રા, સોનાનો સિક્કો જોયો. બ્રાહ્મણેન સા સુવર્ણમુદ્રા સાનંદમ અગૃહ્યત. બ્રાહ્મણે તે સોનાના સિક્કાને આનંદ સાથે લીધો. બ્રાહ્મણે આનંદ સાથે સોનાનો સિક્કો ગ્રહણ કર્યો. તતઃ પરમ પ્રતિદિનમ બ્રાહ્મણેન સર્પાય દુગ્ધમ અર્પ્યતે સ્મ. પછી તો તે પ્રતિદિનમ રોજે બ્રાહ્મણ સાપને દૂધ આપવા લાગ્યો. સર્પેણ ચ બ્રાહ્મણાય સુવર્ણ મુદ્રા પ્રત્યર્પ્યતે. સાપે પણ બ્રાહ્મણને સોનાના સિક્કા આપ્યા. એતેન ક્રમશઃ બ્રાહ્મણસ્ય દારિદ્ર્યમ અપગતમ. નિત્ય આ પ્રમાણે થવાથી ક્રમશઃ બ્રાહ્મણની ગરીબાઈ દૂર થઈ ગઈ. પરંતુ તથાપિ તેન તયા એવ શ્રદ્ધયા સર્પઃ અપૂજ્યત. પોતાની ગરીબાઈ દૂર થઈ ગઈ તેમ છતાં પણ તેમણે શ્રદ્ધાપૂર્વક નિત્ય સર્પની પૂજા શરૂ રાખી. એકદા બ્રાહ્મણેન ગ્રામાંતરમ અગમ્યત. એકવાર બ્રાહ્મણ પરગામ ગયો. ગમનાત પૂર્વે તેન સર્પ પૂજા વિષયે સ્વપુત્ર બોધિતઃ. જતા પહેલા તેમણે સર્પ પૂજા વિશે પોતાના પુત્રને જણાવ્યું. પરસ્મિન દિને બ્રાહ્મણ પુત્રેણ એવ સર્પઃ સમર્ચ્યત. બીજા દિવસે બ્રાહ્મણ પુત્રએ જ સર્પની પૂજા કરી. સર્પેણ અપી યથા પૂર્વમ સુવર્ણમુદ્રા પ્રત્યર્પિતા. સાપે પણ પહેલાંની જેમ જ સોનાના સિક્કા, સુવર્ણ મુદ્રા આપ્યા. દિનદ્વયાત પરમ બ્રાહ્મણ પુત્રેણ ચિંતિતમ. 2 દિવસ પછી બ્રાહ્મણ પુત્રે વિચાર કર્યો.
અસ્મિન વિલે બહ્યઃ સુવર્ણમુદ્રાઃ સ્યુઃ. તેમણે વિચાર કર્યો કે આ ગુફામાં ઘણા બધા સોનાના સિક્કાઓ હશે. તેભ્યઃ એકાએક આનીય સર્પેણ અસ્મભ્યં દીયતે. તેથી તે એક એક લાવી અને આ સર્પ અમને આપે છે. અતઃ અવશ્યમ એવ સર્પમ હત્વા એકસ્મિન એવ દિને સર્વાઃ સુવર્ણમુદ્રાઃ ગ્રહીતવ્યાઃ. તેથી ચોક્કસ આ સર્પનો નાશ કરી અને એક જ દિવસમાં આ બધી જ મુદ્રાઓ લઈ લેવી જોઈએ. પરેદ્યુઃ બ્રાહ્મણપુત્રેણ બિલસ્ય સમીપે દુગ્ધ શશકઃ અસ્થાપ્યત. બીજા દિવસે બ્રાહ્મણ પુત્રએ ગુફાની બાજુમાં દર જે છે એ દરની બાજુમાં દૂધનો પ્યાલો મૂક્યો. દુગ્ધમ દૃષ્ટવા, દૂધને જોઈ, યદા સર્પેણ બહિઃ આગમ્યત તદા બ્રાહ્મણ પુત્રેણ તસ્ય શિરસી પ્રહાર અક્રિયત. દૂધ જોઈને જ્યારે સર્પ બહાર આવ્યો ત્યારે બ્રાહ્મણ પુત્રએ તેના માથા ઉપર પ્રહાર કર્યો. પરંતુ તસ્ય દંડઃ લક્ષ્યભ્રષ્ટઃ જાતઃ. પરંતુ તેનો દંડો લક્ષથી વિચલિત થયો, લક્ષ ચૂકી ગયો. ફલતઃ ક્રોધાવિષ્ટેન સર્પેણ બ્રાહ્મણપુત્રઃ અદંશત. પરિણામે ગુસ્સે ભરાઈને સાપે બ્રાહ્મણ પુત્રને દંશ આપ્યો. વિષપ્રભાવેણ સહ પંચત્વમ ગતઃ. ઝેરના પ્રભાવને કારણે તે મૃત્યુ પામ્યો બ્રાહ્મણ પુત્ર. ગ્રામાંતરાત પ્રતિનિવૃત્ય તેન બ્રાહ્મણેન સર્વઃ અદંતઃ વિજ્ઞાતઃ. જ્યારે પેલો બ્રાહ્મણ પોતાના ઘરે આવ્યો ત્યારે બધા જ તેમને જણાવે છે જે આ ઘટના ઘટિત થઈ એના વિશે. પુત્રેણ સ્વદુષ્કૃતસ્ય પરિણામઃ ભુક્તઃ ઇતિ વિચિન્ત્ય બ્રાહ્મણેન કથંચિત ધૈર્યમ અધ્રિયત. બ્રાહ્મણેનો જે પુત્ર છે એના વિશે વિચાર્યું કે પુત્રએ પોતાના દુષ્કૃત્યનું પરિણામ ભોગવ્યું. આવું વિચારી અને બ્રાહ્મણે કોઈ પણ રીતે પોતાનું ધૈર્ય ન ખોયું. ક્ષેત્રમ પ્રાપ્ય તેન પુનઃ સર્પઃ અપૂજ્યત.
ખેતરે જઈ અને તેમણે ફરી એમ જ સર્પની પૂજા શરૂ કરી. પરંતુ મહતા વિલંબેન બિલાત નિઃસૃત્ય સર્પેણ બ્રાહ્મણઃ એવં પ્રતિબોધયત. પરંતુ ઘણા સમય પછી દરમાંથી બહાર આવી અને સાપે બ્રાહ્મણને આ પ્રમાણે કહ્યું, બ્રાહ્મણદેવ, હે બ્રાહ્મણદેવ, પૂર્વમહમ તવ ભક્ત્યા પ્રસન્નઃ આસમ. પહેલાં હું તારી ભક્તિથી પ્રસન્ન થયો હતો, પરંતુ ઇદાનીમ લોભગ્રસ્તેન ત્વયા મમ પૂજા ન ક્રિયતામ. પરંતુ હવે લોભથી ગ્રસ્ત થઈને, લોભથી પ્રેરાઈને ત્વયા મમ પૂજા ન ક્રિયતામ, તું મારી પૂજા ન કર. ઇદાનીમ ત્વયા યથા પુત્રશોકઃ ન વિસ્મરિષ્યતે. અત્યારે જેમ તું તારા પુત્રના શોકને ભૂલી શકતો નથી, તથા એવ તેમ મયા અપી હું પણ દંડ પ્રહારઃ ન વિસ્મરિષ્યતે, દંડાનો જે પ્રહાર છે એને ક્યારેય ભૂલી નહીં શકું. અતએવ તેથી જ ભવિષ્યકાલે ત્વયા અત્ર ન આગમ્યતામ. અને માટે જ ભવિષ્યમાં એટલે કે હવે પછી તું અહીં ન આવીશ. અનંતરમ સર્પેણ બ્રાહ્મણાય કશ્ચન હીરખંડક અદીયત. ત્યાર પછી સાપે બ્રાહ્મણને કોઈ એક હીરાનો ટુકડો આપ્યો. બ્રાહ્મણેન સહ હીરખંડઃ સ્વક્રિયત. બ્રાહ્મણે તે હીરાના ટુકડાને ગ્રહણ કર્યો. કિંતુ પરસ્મિન મુહૂર્તે તસ્ય હૃદયમ શોકાકુલમ જાત. પરંતુ બીજા દિવસે તેમનું હૃદય શોકાકુલ થઈ ગયું. લોભ મનુષ્ય પરમઃ શત્રુ. લોભ મનુષ્યનો પરમ શત્રુ છે. ઇતિ તેન એષા મહતી શિક્ષા અગૃહ્યત. એમ તેમણે આ મોટી શિક્ષા બોધ પ્રાપ્ત કર્યો.